રાજકોટની ક્રાઇસ્ટ કોલેજ ખાતે ટેકનો સ્પાર્ક બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ ટેક્સ્ટબુકમાં જે અભ્યાસ કરતા હોય તેને ગ્રાઉન્ડ પર કઈ રીતે રજૂ કરી શકાય અને વિદ્યાર્થીઓના પ્રેક્ટિકલ જ્ઞાન મળી રહે તે માટે આ ટેકનો સ્પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લઈને નોન ટેકનિકલ અને ટેકનિકલ કૃતિ રજૂ કરવામાં આવી હતી, જે કૃતિમાં ludo game, robotic, PUBG game, software dubbing, Canva સહિતની અનેક કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેને નિહાળીને દર્શકો મંત્રમુગ્ધ બન્યા હતા.
તન્મય મોલિયા. ઇવેન્ટ બાબતે આપણે ઘણા યર્સથી આપણે આ ટેકનોસ્પાર્ક અરેન્જ કરી રહ્યા છીએ ક્રાઇસ્ટ પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટમાંથી. આજ વખતે around around six hundred plus entries છે two thousand twenty five Technospark, જેમાં આપણે ટેકનિકલ અને નોન ટેકનિકલ ઇવેન્ટ્સ બે ઇન્ક્લુડ કરી રહ્યા છીએ. ટેકનિકલમાં આપણે ક્રિએટ આઈએનડી છે, સ્મેક ડીબગ છે, રોબોમેઝ છે, એ બધી ઇવેન્ટ્સ આપણે ટેકનિકલમાં રાખેલ છે. નોન ટેકનિકલમાં આપણે ફ્રી ફાયર, બીજીએમઆઈ, જે અત્યારે બહુ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગમાં છે ગેમ્સ, જે મોસ્ટ ઓફ બધા યંગ જનરેશન બધી રમતી હોય છે અત્યારે. સફળ બનાવવા પાછળ તો મેઇન સ્ટાફ અને જે કોર્ડિનેટર્સ છે, અરાઉન્ડ અરાઉન્ડ ત્રીસ જણાની જરૂર પડી છે આટલું સક્સેસ બનાવવા માટે ટેકનોસ્પાર્કને. બાકી બધા પાર્ટિસિપન્ટ છે, પણ એનો સપોર્ટ એ લોકોનો રહ્યો છે અત્યાર સુધી. તો પાર્ટિસિપન્ટ્સ આપણે ઓલ ઓવર આખા ગુજરાતમાંથી છે, મોસ્ટ ઓફ બધી કોલેજમાંથી આપણે પાર્ટિસિપન્ટ્સ છે અને કેમ્પેનિંગ પણ મોસ્ટ ઓફ કોલેજીસમાં થયું છે રાજકોટ અને રાજકોટની બહાર. મુખ્ય ઉદ્દેશ એ છે કે અલગ અલગ જે બધી ગેમ્સ છે એમાં લોકો એની એની પાછળ સમજે અને ગેમ શું છે એની પાછળ મહેનત કરે અને એમાંથી કંઈક શીખે. ટોટલ આપણે કહીએ તો સિક્સ હંડ્રેડ પ્લસ લોકો છે જેને પાર્ટિસિપેટ કર્યું છે ઇવેન્ટમાં. મેઇન વાત કરીએ તો લુડોમાં અત્યારે વન ફિફ્ટી પ્લસ એન્ટ્રીઝ છે, બધા રાજકોટ અને રાજકોટની બહારેથી. પબજી છે, ફ્રી ફાયર છે, એમાં પણ same one fifty plus, one fifty plus બેયમાં entries છે.
આજે ક્રાઇસ્ટ પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ રાજકોટ દ્વારા ટેકનોસ્પાર્ક ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ કરીને એક પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે. છેલ્લા દર વર્ષથી અમે પ્રોગ્રામ કરીએ છીએ દર વર્ષે, જેમાં એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સને આખા સ્ટેટમાંથી, ગુજરાતમાંથી ઇન્વિટેશન આપેલું છે. એ લોકો આવીને એમનું જે પ્રેઝન્ટેશન્સ છે, ગેમ્સ છે અને ઇનોવેશન આઈડિયાઝ એમાં પ્રેઝન્ટ કરે. ત્રણસો પાંચસો જેટલા સ્ટુડન્ટ્સ આમાં ભાગ લઈએ છીએ આજના પ્રોગ્રામમાં અને એ ઓપન ટુ ઓલ ગુજરાત, એટલે બધા ગુજરાતમાંથી સ્ટુડન્ટ્સ એમાં ભાગ લેવા માટે આવ્યા છે. એમાં અહીંયા કેમ્પસના પોલિટેકનિકના પ્રિન્સિપલ નિમ્ફિયા મેડમ અને એના કન્વીનર ફેકલ્ટીઝ છે, દો કન્વીનર્સ છે અને સ્ટાફ, દસથી બાર સ્ટાફ અને સ્ટુડન્ટ, એમાં કોર્ડિનેશન છેલ્લા બે મહિનાથી ઉપર એમાં કોર્ડિનેટ કરી રહ્યા છે. એનું સફળતા આજે થાય છે. જો અમે એવું પ્રમોટ કરવા માંગીએ છીએ ડિગ્રી લેવા કરતાં આપણે ડિગ્રીમાં શું ભણે છે એ પ્રેક્ટિકલમાં કેમ અમલ કરવો એ શીખવું જોઈએ. એના માટેના આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો. એટલે સ્ટુડન્ટ્સને આપણે એ જ કહેવાનું હોય છે, બિયોન્ડ ટેક્સ્ટ બુક્સ તમે લર્ન કરવું જોઈએ તો જ મારા પ્રેક્ટિકલ સ્કિલ ડેવલપમેન્ટ થાય.
મારું નામ જમન પટેલ છે અને હું સિનોવા ગિયર્સ એન્ડ ટ્રાન્સમિશન્સનો ફાઉન્ડર છું. Yeah, this event is called Tech Spark two thousand twenty five. Event જે છે એ નોલેજનું પ્રેક્ટિકલ સોલ્યુશન્સમાં કેમ કન્વર્ટ કરાય એના ઉપર છે. So it is about the projects and papers, research papers. It's on innovation. Uh, yes, well organized, uh, nice event, અને uh, this is a need of an hour. Uh, if colleges are you know uh, conducting this type of events, then uh, student will get a chance to conquer the world. See, uh, આજના યુવાનો uh, જ્યારે કોલેજમાં હોય ત્યારે કન્ફ્યુઝન સ્ટેજમાં હોય. So what I see is કે ભાઈ, જે સ્ટડી કરે છે, at that time they may not have clarity on what they wants to be or what they wants to do. આવી ઇવેન્ટ્સથી એમને ઘણા બધા આઈડિયા ક્લિયર થશે, એમના માઇન્ડ ક્લિયર થશે કે એમને શું કરવું જોઈએ. વિદ્યાર્થીઓને એવું કહીશ કે do projects by your heart, do something which ignites you, અને this will give you some you know some further scope to you know uh, go for that career.